નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઘણા બધા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેવામાં દિવાળીપુરા ખાતે હરિબા પાર્ક આવેલું છે, જ્યાં ભટ્ટ પરિવારના પ્રાંગણમાં પણ આજે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ ભક્તજનો માટે અલ્પાહારનું પણ આયોજન હતું. દિવાળીપુરા હરીબા પાર્ક, સુકૃતિનગર, માનવ મંદિર સોસાયટીના તમામ જે ભક્તો છે તે આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા અને આરતી બાદ સૌને અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હું પંકજ ભટ્ટ દિવાળીપુરા વિસ્તારમાંથી હરિબા પાર્ક સોસાયટીમાં રહું છું અને આ રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે એવું મનમાં નક્કી કર્યું કે આજે એને આપણે ઉજવણીનો સહભાગી બનીએ, એટલે મારા ઘરે એક આજુબાજુના વિસ્તારના નાગરિકોને સાથે લઈ અને મહાઆરતીનો પ્રોગ્રામ કર્યો અને ત્યાર પછી એવી ઈચ્છા છે કે બે ત્રણ કલાક સુધી બધાને અલ્પાહાર પ્રસાદ રૂપે બધા ગ્રહણ કરે અને એ રીતે આપણે આ પ્રસંગને ઉજવીએ, કારણ કે આ દિવાળીપુરા વિસ્તાર છે, ઓલ્ડ પાદરા રોડ અંદર.